નમસ્કાર મિત્રો, હળવદ મોરબી ચોકડી પાસેથી દારૂ ઇંગ્લિશ ભરેલો ટ્રક ઝડપી પાડવામાં આવ્યો છે અને મારી પાછળ જે ટ્રક છે તે આ ટ્રકમાં માટીની આડમાં સફેદ માટીની અંદર સંતાડી અને દારૂ અને બિયરનો જથ્થો ઘુસાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો અને જેની બાતમી મોરબી એલસીબીને મળી હતી અને મોરબી એલસીબી ટીમ દ્વારા આ ટ્રક પકડી પાડવામાં આવ્યો છે. આ તમે જે ટ્રક નંબર જોઈ રહ્યા છો, આર જે ઓગણીસ જી સિત્યાસી પાસઠ નંબરનો આ ટ્રક છે અને આ ટ્રક છે તે માળિયા તરફથી સફેદ માટી ભરીને સફેદ માટીની આડમાં જ ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો લઈને આવતો હતો અને તેને ડ્રાઈવર સાથે પકડી પાડવામાં આવ્યો છે. આ તમે જે જોઈ રહ્યા છો તે હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યો છે અને ગતકાલ રાત્રિના સમયે મોરબી એલસીબી દ્વારા આ પકડી પાડવામાં આવ્યો છે, જેમાં ટ્રક નંબર છે આર જે ઓગણીસ જી સિત્યાસી પાસઠ અને આમાં સાતસો સાત બોટલ દારૂની જે હતી તે તેની કિંમત છે બે લાખ બાવન હજાર બસો ને એંસી તેમજ બસો અઠ્યાસી બિયરના ટીન જેની કિંમત રૂપિયા છે અઠ્યાવીસ હજાર આઠસો અને ટ્રકની કિંમત છે પંદર લાખ, એમ કુલ મળીને સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો ને એંસીનો મુદ્દામાલ મોરબી એલસીબીએ પકડી પાડવામાં સફળતા મેળવી છે. આમ તો આ ટ્રક છે તે માળિયા તરફથી આવતો હતો અને સફેદ માટી ભરીને આવતા ટ્રકની અંદર સંતાડીને જઈ લઈ જતા હતા, એટલે સફેદ માટીની આડમાં ઇંગ્લિશ દારૂનો અને બિયરનો જથ્થો લઈને આવતા આ ટ્રકને મોરબી એલસીબી દ્વારા વોચ ગોઠવી અને હળવદ મોરબી ચોકડી પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. અને ખૂબ મોટા પ્રમાણમાં વાત કરીએ તો સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો ને એંસીનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આરોપી છે ટ્રક ચાલક સિયારામ ઉર્ફે મુકેશ બનારામ જાટની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ ઇંગ્લિશ દારૂનો જથ્થો જે હળવદ શહેરમાંથી પસાર થતો હતો અને તેને પકડી પાડવામાં આવ્યો છે, એટલે આ ખૂબ મોટી સફળતા કહેવાય મોરબી એલસીબીની. ટ્રક નંબરની ફરી એક વખત વાત કરીએ તો આર જે ઓગણીસ જી સિત્યાસી પાસઠ આ ટ્રક નંબર છે ને આમાં સફેદ માટી ભરીને આવતા ટ્રકમાં જેની તલાશી લેતા અને જો કે એની બાતમી મળી હતી મોરબી એલસીબીને કે સફેદ માટીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો અને બિયરનો જથ્થો અહીંથી પસાર થઈ રહ્યો છે ને જે અનુસંધાને મોરબી ચોકડી પાસેથી વોચ ગોઠવી અને આ ટ્રક ઝડપી પાડવામાં આવ્યો છે ને જેમાંથી સાતસો સાત બોટલ છે દારૂની અને જેની કિંમત છે બસો ને બે લાખ બાવન હજાર બસો ને એંસી તેમજ બસો અઠ્યાસી બિયરના ટીન છે અને જેની કિંમત છે અઠ્યાવીસ હજાર આઠસો અને ટ્રકની કિંમત છે પંદર લાખ, એમ કુલ મળીને સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો ને એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને હાલ હળવદ પોલીસ મથકે આ આ લાવવામાં આવ્યું છે. એટલે મોરબી એલસીબી દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ઇંગ્લિશ દારૂનો અને આડમાં સફેદ માટી ભરેલી હતી. સફેદ માટીની આડમાં ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો લઈને પસાર થતા ટ્રકને મોરબી એલસીબી દ્વારા તલાશી લેતા તેમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. જે આ ટ્રક આપણે મિત્રો જોઈ રહ્યા છે તે ખાસ સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો ને એંસીનો મુદ્દામાલ છે અને ટ્રક ચાલક છે સિયારામ ઉર્ફે મુકેશ બનારામ જાટની અટકાયત કરી હળવદ પોલીસ પોલીસ મથકે લઈ જઈ તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે ખૂબ મોટા પ્રમાણમાં કહેવાય સત્તર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આ ટ્રક છે અને આ ટ્રકમાં સફેદ માટી ભરી હતી અને તેની આડમાં દેશી દા સોરી ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો સંતાડી અને નીકળતો હતો ને જેને મોરબી એલસીબી ટીમને બાતમી મળી હતી અને મોરબી એલસીબી ટીમે બાતમીના આધારે તેમાં તલાશી લેતા તેમાંથી સાતસો ને સાત બોટલો, કિંમત છે બે લાખ બાવન હજાર બસો ને એંસી, બસો અઠ્યાસી બિયરના ટીન જેની